મિત્રો, જીવનમાં ગ્રહો અને તારાઓની ગતિ દરેક ક્ષણે બદલાય છે. દરેક ક્ષણ નવી દિશા અને નવું શિક્ષણ લાવે છે. હા મિત્રો, આજે સમય છે કે આપણે આપણા કાર્યો, આપણા ઈરાદાઓ અને આપણા ધૈર્યના રક્ષક ગણાતા ગ્રહ વિશે વાત કરીએ. હા, આજના વિડિયોમાં આપણે ન્યાયના દેવ શનિદેવનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરીશું, જેમને સૂર્યના પુત્ર અને આપણા કાર્યોના ફળ આપનાર તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, ત્રીસ વર્ષ પછી અઠ્યાવીસ નવેમ્બરના રોજ શનિદેવ પોતાની તીક્ષ્ણ દ્રષ્ટિથી સીધા થઈ ગયા છે. એટલે કે તેઓ સીધી ગતિમાં પ્રવેશ્યા છે. મિત્રો, આ એવો સમય છે જ્યારે લાંબા સમયથી અટકેલા સુખના દરવાજા ખુલી શકે છે. ખાસ કરીને કન્યા રાશિ હેઠળ જન્મેલા આપણા માટે આ સમયગાળો નવી આશા, નવો પ્રકાશ અને નવી તકો લાવે છે. મિત્રો, મુશ્કેલીઓનો ધુમ્મસ જે તમને લાંબા સમયથી ઘેરી રહ્યો છે, સંઘર્ષો જેણે તમને મૂળ સુધી થાકી દીધા છે, હવે સૂર્યની જેમ તેના તેજસ્વી કિરણોને ફેલાવવાનો સમય છે. તો પ્રિય કન્યા રાશિના લોકો, તમે ધીરજ, સ્થિરતા અને ભક્તિના પ્રતીક છો અને તમે કોઈપણ ધામધૂમ કે દેખાડા વિના તમારા સંઘર્ષો સહન કર્યા છે. મિત્રો, હવે ભગવાન શનિ તમારી તપસ્યાને બદલો આપવા માટે તૈયાર છે. હા, કન્યા રાશિના લોકો, આજે આપણે જ્યોતિષશાસ્ત્રમાં એક ખૂબ જ મહત્વપૂર્ણ ઘટનાનું સચોટ વિશ્લેષણ કરીશું, જે અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ બની હતી. મિત્રો, સજા આપનારા દેવતા ભગવાન શનિ હવે સીધા તબક્કામાં પ્રવેશી ગયા છે. તેની અસરો ટૂંકા ગાળાની નહીં પરંતુ લાંબા ગાળાની છે. મિત્રો, છવ્વીસ જુલાઈ બે હજાર છવ્વીસ સુધીનો લગભગ આઠ મહિનાનો આ સમયગાળો ઘણી રીતે ઐતિહાસિક સાબિત થશે. હા મિત્રો, આ એક એવો સમયગાળો છે જે છેલ્લા ત્રીસ વર્ષોના ચક્રને પૂર્ણ કરશે અને એક નવી દિશા આપશે. તો મિત્રો, આજના સત્રમાં અમે એક ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરીશું. અમારો ઉદ્દેશ્ય ફક્ત તમને ખુશ કરવાનો નથી, પરંતુ તમને સત્યનો પરિચય કરાવવાનો છે. મિત્રો, આજે તમને આ બધા પ્રશ્નોના જવાબો મળશે: કારકિર્દીમાં સ્થિરતા, નાણાકીય અવરોધો અને સંબંધોમાં તણાવ. તો જો તમે કન્યા રાશિના છો અથવા કન્યા લગ્નના છો, તો આ વિડિયો તમારા માટે ગેમ ચેન્જર સાબિત થશે. હા, કારણ કે જ્યોતિષ ફક્ત આગાહીઓ નથી, તે ગ્રહોનું ગણિત છે.
તો ચાલો પહેલા તર્ક પર ધ્યાન કેન્દ્રિત કરીએ. હા, કારણ કે શનિ તેર જુલાઈથી શરૂ કરીને એકસો આડત્રીસ દિવસ માટે વક્રી હતો અને આ આત્મનિરીક્ષણ અને કર્મચારીઓના ઓડિટનો સમય હતો. મિત્રો, આ જ કારણ હતું કે તમને કામ પર શ્રેય મળ્યો ન હતો અને બિનજરૂરી વિવાદો ઊભા થયા હતા. પરંતુ અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ સવારે નવ વાગ્યે આ ચક્ર બદલાઈ ગયું છે. મિત્રો, વક્રીથી દિશા તરફ જવાનું ફક્ત દિશા પરિવર્તન નથી. તે અવરોધનો નાશ છે જે તમારી પ્રગતિને રોકી રહ્યો હતો. અઠ્યાવીસ નવેમ્બરના રોજ જે ઘટના બની રહી છે તે શનિની સીધી ગતિ છે. હા મિત્રો, જ્યારે કોઈ ગ્રહ આઠમા ઘરમાં વક્રી હોય છે, ત્યારે તે અત્યંત નકારાત્મક અને અણધારી બની જાય છે. મિત્રો, તે ચેતવણી વિના ત્રાટકશે. પરંતુ જ્યારે તે જ ગ્રહ સીધી દિશામાં વળે છે, ત્યારે વસ્તુઓ વ્યવસ્થિત બની જાય છે. અહીં એક ખૂબ જ દુર્લભ સંયોજન બની રહ્યું છે, જેને જ્યોતિષની ભાષામાં વિપરીત રાજયોગ કહેવામાં આવે છે. તો મિત્રો, આને કાળજીપૂર્વક સમજો, કારણ કે આ વિશ્લેષણ તમને ખાસ સમજ આપે છે. તો મિત્રો, વિડિયો ચાલુ રાખતા પહેલા બધા કન્યા રાશિના લોકોને વિનંતી છે કે જો તેમને વિડિયો ગમે તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો માટે તમારો પ્રેમ દર્શાવો. ઉપરાંત તમારી ભક્તિ સાથે ટિપ્પણીઓમાં જય શ્રી શનિદેવ મહારાજ કહેવાનું ભૂલશો નહીં અને વિડિયો તમારા મિત્રો સાથે શેર કરો. તો ચાલો શનિદેવના દસ અદ્ભુત રહસ્યો વિશે જાણીએ. નંબર એક, કન્યા રાશિનું પહેલું રહસ્ય, કન્યા પ્રેમ. ત્રીસ વર્ષ પછી ગુરુની રાશિમાં શનિની સીધી ગતિ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. હા મિત્રો, કારણ કે શનિ તમારા માટે બે ખૂબ જ મહત્વપૂર્ણ ઘરોનું શાસન કરે છે. મિત્રો, પહેલું તમારું બારમું ઘર છે, જે તમારી કારકિર્દી, તમારી સ્થિતિ, તમારા પિતાનું પ્રતિનિધિત્વ કરે છે, અને બીજું તમારું અગિયારમું ઘર છે, જે તમારા મોટા ભાઈ પાસેથી તમારી આવક અને તમારી ઈચ્છાઓની પરિપૂર્ણતાનું પ્રતિનિધિત્વ કરે છે. મિત્રો, કર્મના સ્વામી શનિ ગુરુ રાશિમાં ત્રીસ વર્ષ પછી તેની સીધી ગતિ શરૂ કરી છે, જે તમારા સાતમા ભાવને પ્રભાવિત કરશે અને પછી તમારા બારમા ભાવમાં સ્થાયી થશે. આ તમારા કાર્ય જીવનને ત્રણ તબક્કામાં અસર કરશે. મિત્રો, ખૂબ ધ્યાનથી સાંભળો. પહેલો તબક્કો અઠ્યાવીસ નવેમ્બરથી પંદર ડિસેમ્બર બે હજાર પચીસ સુધીનો છે, જેને આપણે ધીરજની કસોટી કહી શકીએ છીએ. મિત્રો, શનિ સીધો થઈ ગયો છે.
રાહત શરૂ થઈ ગઈ છે, પરંતુ ડિસેમ્બરના પહેલા પંદર દિવસમાં સૂર્ય અને મંગળ તમારા આઠમા ભાવમાં ગોચર કરી રહ્યા છે. આ કાર્યસ્થળ પર ઓફિસ રાજકારણનું શિખર હશે. તમારી પીઠ પાછળ કાવતરા રચાઈ શકે છે. મિત્રો અને સાથીદારો તમારી મહેનતનો શ્રેય લેવાનો પ્રયાસ કરશે. તમારા બોસ સાથે અહંકારનો સંઘર્ષ થવાની શક્યતા છે. વધુમાં, શનિ તમને શાંત રહેવાનું કહી રહ્યો છે. તમારી યોજનાઓ કોઈની સાથે શેર કરશો નહીં. તમારા માસ્ટર પ્લાનને તમારા હૃદયની નજીક રાખો. જો તમે હમણાં જ નોકરી છોડવાનું નક્કી કરો છો, તો તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. ફક્ત પંદર દિવસ ધીરજ રાખો. નંબર બે, કન્યા રાશિનું બીજું રહસ્ય. મિત્રો, હવે શનિનો બીજો તબક્કો શરૂ થાય છે, સોળ ડિસેમ્બરથી ઓગણીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી, જે તમારા માટે એક સફળતા હશે. મિત્રો, સોળ ડિસેમ્બરે સૂર્ય નવમા ભાવમાં પ્રવેશ કરશે અને વીસ ડિસેમ્બરે શુક્રનું પણ આગમન થશે, જે અચાનક વાતાવરણ બદલી નાખશે. ગઈકાલ સુધી જે બોસ તમને ઠપકો આપી રહ્યા હતા તે હવે તમારી પ્રશંસા કરશે. પાંચ મહિનાથી ટેબલ પર ધૂળ જમા થઈ રહેલી પ્રમોશનને હવે મંજૂરી મળશે. તમારા કાર્યને માન્યતા મળશે. શનિની નજર છઠ્ઠા ભાવ પર છે, જેનો અર્થ છે કે દુશ્મન હત્યા યોગ. મિત્રો, આ સમય દરમિયાન તમારા વિરોધીઓ આપમેળે બાજુ પર થઈ જશે. ત્રીજો અને સૌથી શુભ તબક્કો વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી વીસ જુલાઈ બે હજાર છવ્વીસ સુધીનો છે. આ તારીખને તમારા કેલેન્ડરમાં ચિહ્નિત કરો. મિત્રો, વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ શનિ પૂર્વા ભાદ્રપદ નક્ષત્ર છોડીને પોતાના નક્ષત્ર ઉત્તરા ભાદ્રપદમાં પ્રવેશ કરશે. મિત્રો, જ્યારે કોઈ ગ્રહ પોતાના ઘરમાં પ્રવેશ કરે છે ત્યારે તે શક્તિશાળી બને છે. અહીંથી તમારી કારકિર્દી ખરેખર આગળ વધશે. નવી નોકરીની ઓફરો પણ આવશે અને આ નાની કંપનીઓ તરફથી નહીં પરંતુ મોટી બહુરાષ્ટ્રીય કંપનીઓ તરફથી હશે. તમારો દરજ્જો અને સત્તા વધશે. વધુમાં, શનિની સીધી ગતિ સૂચવે છે કે તમારી મહેનત વ્યર્થ ગઈ નથી. તે ચક્રવૃદ્ધિ વ્યાજ દ્વારા તમને પાછી મળશે. ફક્ત આળસુ ન બનો, કારણ કે શનિ આળસુ લોકોને ખૂબ જ નાપસંદ કરે છે. નંબર ત્રીજું, કન્યા રાશિનું ત્રીજું રહસ્ય. મિત્રો, કારકિર્દી પછી ચાલો પૈસા અને વિદેશ યાત્રા વિશે વાત કરીએ. અહીં મિત્રો, કન્યા રાશિના લોકો માટે એક મોટો જેકપોટ છે. પહેલા ચાલો વિદેશ યાત્રા વિશે વાત કરીએ. શનિ બારમા ઘરમાં છે. જ્યોતિષશાસ્ત્રમાં બારમું ઘર વિદેશ યાત્રાનું પ્રતિનિધિત્વ કરે છે.
વક્રી શનિએ અહીં અવરોધો ઊભા કર્યા હતા. જો કે પ્રત્યક્ષ શનિ દરવાજા ખોલશે. જો તમે વિદ્યાર્થી છો અને વિદેશમાં અભ્યાસ કરવા માંગો છો, તો વીસ જાન્યુઆરી ઓગણીસો છવ્વીસ અથવા તે પછીના સમયમાં પ્રવેશ તમને સો ટકા સફળતા અપાવશે. તમારી યુનિવર્સિટી પુષ્ટિ થયેલ છે. કેનેડા, યુકે અથવા યુએસમાં ઘણા કન્યા રાશિના લોકો તેમના પીઆર અથવા ગ્રીન કાર્ડ મેળવવા માટે સંઘર્ષ કરી રહ્યા છે. આગામી આઠ મહિનામાં તમારી પાસે તે કાગળકામ હશે. મિત્રો, જો તમે નિકાસ આયાતનો વ્યવસાય કરો છો, તો વિદેશી ગ્રાહકો તરફથી નોંધપાત્ર ઓર્ડર માટે તૈયાર રહો. નંબર ચાર, કન્યા રાશિનું ચોથું રહસ્ય. મિત્રો, મિલકત અને ઘર અંગે ચોથા ભાવમાં ઉચ્ચ સ્થાને રહેલો ગુરુ હંસ પંચ મહાપુરુષ યોગ બનાવી રહ્યો છે, જ્યારે શનિ બારમા ભાવથી તમારા બીજા ભાવ પર દૃષ્ટિ કરી રહ્યો છે. તે તમારા બીજા ભાવ પર દૃષ્ટિ કરી રહ્યો છે. આ સંયોજન સૂચવે છે કે તમે પૈસા ખર્ચ કરશો પણ તેને બગાડશો નહીં. તમે એક મોટી સંપત્તિ બનાવશો. ભારતમાં એંસી ટકા લોકો પોતાનું ઘર ધરાવવાનું સ્વપ્ન જુએ છે. તેથી કન્યા રાશિના લોકો બે હજાર છવ્વીસના મધ્ય સુધી રહેવાની મજબૂત શક્યતા ધરાવે છે. મિત્રો, જો તમે જમીન કે કાર ખરીદવા માંગતા હો, તો સૌથી શુભ સમય વીસ ડિસેમ્બર બે હજાર પચીસ પછીનો છે, જ્યારે શુક્ર તમારા ભાગ્ય ગૃહમાં હશે. નાણાકીય બાબતોની વાત કરીએ તો અગિયારમા ભાવનો સ્વામી શનિ બારમા ભાવમાં છે. આનો અર્થ એ છે કે પૈસા આવશે, પરંતુ ખર્ચ પણ થશે. જો કે આ ખર્ચ શુભ રહેશે, જેમ કે ઘર ખરીદવું, બાળકોનું શિક્ષણ અથવા લાંબા ગાળાના રોકાણ. જો કે મિત્રો, એક ચેતવણી પર ધ્યાન આપો. એકથી સાત ડિસેમ્બર દરમિયાન શેરબજાર અથવા જુગારથી દૂર રહો, કારણ કે રાહુ અને મંગળનો પ્રભાવ તમને લલચાવી શકે છે અને નોંધપાત્ર નુકસાન પહોંચાડી શકે છે. મિત્રો, આ અઠવાડિયે તમારા પાકીટને ચુસ્ત રાખો. પૈસા અને કારકિર્દી જીવનમાં બધું જ નથી. મિત્રો, આપણા સંબંધો આપણી સાચી સંપત્તિ છે અને સાચું કહું તો તમારે અહીં કાળજીપૂર્વક ચાલવાની જરૂર પડશે, કારણ કે શનિની ત્રીજી દ્રષ્ટિ તમારા બીજા ભાવ પર પડી રહી છે. મિત્રો, બીજો ભાવ આપણી વાણી અને આપણા પરિવારનું પ્રતિનિધિત્વ કરે છે. શનિની વૃત્તિ કઠોરતા લાવે છે, અલગતા નહીં. મિત્રો, આગામી આઠ મહિનામાં તમારી વાણી કઠોર હોઈ શકે છે.
તમે સત્ય બોલી શકો છો, પરંતુ તે સત્ય તીરની જેમ ડંખશે. વધુમાં, પરિવારના સભ્યો, ખાસ કરીને સાસરિયા અથવા સંબંધીઓ સાથે નાની નાની બાબતોમાં મતભેદ થઈ શકે છે. મિત્રો, મારી સલાહ છે કે જ્યારે પણ તમને ગુસ્સો આવે ત્યારે પાણીનો એક ઘૂંટડો પીવો. મિત્રો, યાદ રાખો, શબ્દો પાછા લઈ શકાતા નથી. પ્રેમ અને લગ્નની વાત આવે ત્યારે અહીં એક ખૂબ જ રસપ્રદ વાર્તા વળાંક આવે છે. ડિસેમ્બરના પહેલા પંદર દિવસ રોમેન્ટિક સંબંધો માટે લિટમસ કસોટી છે. શુક્ર આઠમા ભાવમાં રહેશે અને શંકા, ઈર્ષ્યા અને રહસ્યો તમારા સંબંધોને નબળા પાડી શકે છે. મિત્રો, જો તમે કોઈ ગુપ્ત સંબંધમાં સામેલ છો, તો ખુલાસો થવાનો ભય રહે છે. પરંતુ વીસ ડિસેમ્બર આવતાની સાથે જ શુક્ર ધનુ રાશિમાં પ્રવેશ કરશે, જ્યાં સૂર્ય અને મંગળ પહેલાથી જ હાજર છે. આ ત્રિગ્રહી યોગ બનાવશે. મિત્રો, આ યોગ તમારા સંબંધોમાં નવો પ્રાણ ફૂંકશે. કોઈપણ ગેરસમજ દૂર થશે. જે લોકો કુંવારા છે તેમના માટે જાન્યુઆરી અને વીસ ફેબ્રુઆરી ઓગણીસો છવ્વીસ કેટલાક ઉત્તેજક લગ્ન પ્રસ્તાવો લાવશે. તમે તમારા જીવનસાથી સાથે ધાર્મિક યાત્રા અથવા લાંબા અંતરની યાત્રા પર જઈ શકો છો, જે તમારા સંબંધને મજબૂત બનાવશે. આગળ વધતા પહેલા હું અમારા ગૃહમંત્રીઓ, અમારી માતાઓ અને બહેનો જે ગૃહિણી છે તેમના માટે એક ખાસ નોંધ કરવા માંગુ છું. મિત્રો, તમારી કુંડળીમાં ઘણીવાર ઓછી વાત હોય છે, પરંતુ આ વખતે ગ્રહોનું ગોચર તમારા માટે કેટલાક ખાસ સંકેતો આપી રહ્યું છે. પાંચમો નંબર, કન્યા રાશિનું પાંચમું રહસ્ય. મિત્રો, કન્યા રાશિની સ્ત્રીઓ માટે આ સમય મિશ્ર પરંતુ શક્તિશાળી રહેશે. સૌથી સારા સમાચાર એ છે કે ગુરુ ગ્રહ તમારા ચોથા ભાવમાં ઉચ્ચ સ્થાન ધરાવે છે. મિત્રો, ગુરુ તમારા નવમા ભાવનો અધિપતિ હોવાથી ચોથા ભાવમાં બેઠો છે. આ તમારા માટે ખૂબ જ શુભ છે. મિત્રો, ચોથું ભાવ ઘર અને ખુશીનું પ્રતિનિધિત્વ કરે છે. આનો અર્થ એ છે કે ઘરમાં તમારો હાથ ઉપર રહેશે. તમારા નિર્ણયોનું સન્માન કરવામાં આવશે. જો તમે લાંબા સમયથી તમારા રસોડાને નવીનીકરણ કરવા અથવા તમારા ઘર માટે કોઈ મોંઘી વસ્તુ ખરીદવા માંગતા હો, તો આગામી છ મહિના સફળતા લાવશે. મિત્રો, તમારા ઘરમાં કોઈ ધાર્મિક કાર્યક્રમ, કીર્તન અથવા પૂજા થવાની પ્રબળ શક્યતા છે. પરંતુ સાવચેત રહો. શનિ બારમા ભાવમાં છે.
તમે જોશો કે તમારા ઘરનું બજેટ વારંવાર ખોરવાઈ જશે. અનિચ્છનીય ખર્ચાઓ થશે. પૈસા ટકશે નહીં. તમારે તમારી બચતમાં ખૂબ કાળજી રાખવાની જરૂર પડશે, કારણ કે તે પરિવારના સભ્યના સ્વાસ્થ્ય અથવા કોઈ અણધારી જરૂરિયાત પર ખર્ચ થઈ શકે છે. શનિ તમારા બીજા ભાવ પર પણ નજર રાખી રહ્યો છે, જે પરિવારનું પ્રતિનિધિત્વ કરે છે. તેથી તમારા સાસરિયાઓ, ખાસ કરીને તમારી ભાભી અથવા સાસુ સાથે નાની નાની બાબતોમાં તણાવ થઈ શકે છે. આ સમય દરમિયાન ચૂપ રહેવું સલાહભર્યું છે. જો કે, જો તમે દલીલમાં પડશો, તો વસ્તુઓ વધશે અને તમારી માનસિક શાંતિ ભંગ થશે. કેતુ પાંચમા ભાવમાં છે. કન્યા રાશિમાં તે પહેલા ભાવના સ્વામીની ઉર્જાને પ્રભાવિત કરે છે. મિત્રો, ક્યારેક તમને એવું લાગશે કે તમે બધા માટે ઘણું બધું કરો છો, પરંતુ કોઈ તમને સમજતું નથી. તમને એકલતાનો વિચિત્ર અનુભવ થશે. આ સ્વસંભાળનો સમય છે. હા, ફક્ત ઘરના કામકાજમાં ડૂબી ન જાઓ. જૂનો શોખ ફરી શરૂ કરો. આ તમારા માનસિક તણાવને થોડા જ સમયમાં દૂર કરશે. નંબર છ, કન્યા રાશિનું છઠ્ઠું રહસ્ય. મિત્રો, ચાલો તે વાત વિશે વાત કરીએ કે જો તે ન હોય તો બાકીનું બધું નકામું છે. મિત્રો, તમારું સ્વાસ્થ્ય. કન્યા રાશિના લોકો સામાન્ય રીતે ખૂબ જ ઉર્જાવાન હોય છે. જો કે બારમા ભાવમાં બેઠેલા શનિ તમારી ઉર્જાને ખતમ કરી રહ્યા છે. તમે તમારા પગમાં જડતા, પગની ઘૂંટીમાં દુખાવો અથવા તણાવગ્રસ્ત ચેતાઓનો અનુભવ કરી શકો છો. એકથી પંદર ડિસેમ્બર દરમિયાન ખાસ સાવધાની રાખો. આને રેડ એલર્ટ ગણો. મિત્રો, આ સમય દરમિયાન આઠમા ભાવના સક્રિય થવાથી વાહન અકસ્માત કે ઈજા થવાનું જોખમ વધે છે. ઉપરાંત, વાહન ચલાવતી વખતે તમારા મોબાઈલ ફોનનો ઉપયોગ કરવાનું ટાળો. જો તમારી પાસે કોઈ સર્જરી બાકી હોય, તો તે અચાનક દેખાઈ શકે છે. માનસિક સ્વાસ્થ્યની વાત કરીએ તો બારમા ભાવમાં શનિ એક વિચિત્ર સમસ્યા રજૂ કરે છે. માનસિક આળસ. તમે આ કે તે કરવા વિશે વિચારશો, પરંતુ જ્યારે સમય આવશે ત્યારે તમે કહેશો કે હું કાલે કરીશ. આ વિલંબ તમારો સૌથી મોટો દુશ્મન છે. તમે ચિંતા અથવા બેચેની અનુભવી શકો છો. રાત્રે પથારીમાં સૂયા પછી પણ તમારું મન દોડતું રહેશે. ઉકેલ શું છે?
શનિ ક્રિયાનું પ્રતિનિધિત્વ કરે છે અને છઠ્ઠું ભાવ યોગ અને ધ્યાન માટે છે. જો તમે દરરોજ સવારે ઉઠો છો અને પંદર મિનિટ ધ્યાન કરો છો અથવા પરસેવો પાડો છો, તો શનિની બધી નકારાત્મક અસરો સકારાત્મક બનશે. યાદ રાખો, શનિ ક્યારે સખત મહેનત કરનારાઓને બીમાર કરતો નથી. મિત્રો, અમે ઘણી ચર્ચા કરી. સાતમો નંબર કન્યા રાશિનો સાતમો રહસ્ય છે. મિત્રો, હવે હું આ સમગ્ર ચર્ચાનો સાર તમારી ડાયરીમાં નોંધવા માટે શેર કરીશ. પ્રથમ, મોટો ફેરફાર. અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસથી શનિ સીધો થઈ જશે, જે તમારા અટકેલા પ્રોજેક્ટ્સને વેગ આપશે. બીજું, ચેતવણીની ઘંટડી. એક ડિસેમ્બરથી પંદર ડિસેમ્બર બે હજાર પચીસ સુધી આ સમય દરમિયાન કોઈપણ મોટું જોખમ લેવાનું ટાળો. શેરબજારથી દૂર રહો. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને તમારી યોજનાઓ કોઈની સાથે શેર કરશો નહીં. ત્રીજું, સારા નસીબનો સમય. વીસ ડિસેમ્બર બે હજાર પચીસ પછી મિલકત ખરીદવા માટે ત્રિગ્રહી યોગ બનશે. લગ્નને અંતિમ સ્વરૂપ આપવા અથવા નવો વ્યવસાય શરૂ કરવા માટે આ એક સુવર્ણ સમય છે. ચોથું, કારકિર્દીમાં છલાંગ. વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ, જ્યારે શનિ તેના નક્ષત્રમાં ફેરફાર કરે છે, જે તેને પ્રમોશન અને વિદેશ યાત્રા માટે શ્રેષ્ઠ સમય બનાવે છે. સૌથી મોટી સાવધાની વિશ્વાસ છે. આગામી થોડા મહિનામાં કોઈના પર આંધળો વિશ્વાસ ન કરો, ખાસ કરીને પૈસાની બાબતોમાં. અને હા, તમારી વાણી પર નિયંત્રણ રાખો, નહીં તો સ્થાપિત સંબંધો બરબાદ થઈ શકે છે. હવે છેલ્લે, ચાલો એવી ઢાલ વિશે વાત કરીએ જે તમને બધી મુશ્કેલીઓથી બચાવશે. ઉકેલ, કારણ કે તમે કન્યા રાશિના છો અને કન્યા લગ્નના છો. આ ઉપાય તમારા માટે ખૂબ જ ફાયદાકારક છે. ઉપાય નંબર એક, હનુમાનની પૂજા કરો. મંગળદેવ તમારા દુશ્મનોને શાંત કરે છે. દર મંગળવાર અને શનિવારે હનુમાન ચાલીસાનો પાઠ કરો. તો મિત્રો, કૃપા કરીને ટિપ્પણી કરીને અમને જણાવો કે તમને માહિતી કેવી લાગી. જો તમને માહિતી ગમી તો કૃપા કરીને વિડિયો માટે તમારો પ્રેમ દર્શાવો. અન્ય લોકો સાથે શેર કરો. ઉપરાંત કૃપા કરીને ટિપ્પણીઓમાં જય શ્રી શનિદેવ મહારાજ લખો.